નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે માયરાબેન સોયાનું જ્યારથી અવસાન થયું છે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં અમુક અમુક યુટ્યુબરો છે મિત્રો જયેશભાઈ સોઢાની સાથે જે કરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી બનાવીને અપલોડ કરી રહ્યા છે. તેમાં મિત્રો સૌથી પહેલાં તો ભાઈ જયેશભાઈને હજી સુધી મિત્રો એમ કહીએ તો વાંક નથી આવ્યો, કારણ કે મિત્રો જો વાંક હોત જયેશ સોઢાનો તો અત્યાર સુધી મિત્રો તેને પકડી લેવામાં આવ્યા હોત. પરંતુ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક જ આરોપ નાખી રહ્યા છે કે જયેશ સોઢાના કારણે માયરાબેન સોયાએ આત્મહત્યા કરી છે. તો ખાસ કરીને વિડીયો બંને એટલો શેર કરી દો. તમને શું લાગે છે કે કોના કારણે મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢા શું તેના કારણે મિત્રો માયરાબેન સોયાએ આત્મહત્યા કરી લીધી છે કે મિત્રો કંઈ પણ બીજો વાંક હોઈ શકે? સૌથી પહેલાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આપણે કોઈના પર જાણા જાણ્યા જોયા વગરનો મિત્રો આરોપ નાખવામાં ન આવવો જોઈએ, કારણ કે મિત્રો જયેશભાઈ સોઢા પણ નિર્દોષ હોઈ શકે છે. કારણ કે મિત્રો જો તે દોષી હોત તો અત્યાર સુધી તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી લેવામાં આવી હોત અને ભાઈ તેને ગિરફ્તાર કરી લેવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો હજી સુધી તેના પર કાંઈ પણ એમ કીધું રિએક્શન લેવામાં આવ્યા નથી. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એટલા બધા વાયરલ થઈ રહ્યા છે. હવે તો મિત્રો કીર્તિબેન પટેલની પણ એન્ટ્રી થઈ શકે છે, કારણ કે મિત્રો જ્યાં પણ દીકરીઓ સાથે અત્યાચાર થતા હોય છે ત્યાં મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલ છે એ પોતાનો મિત્રો એમ કીધું સવાલ ઉઠાવતા હોય છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આની પહેલાં સુરેશ ભુવાજીના મિત્રો ટોપિકમાં પણ એ રીતે મિત્રો ધારાનો હત્યા થઈ હતી, તેમાં પણ મિત્રો કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ હતી. શું મિત્રો વાત કરીએ તો માયરાબેન સોયાને ન્યાય અપાવવા માટે કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ શકે છે, કારણ કે મિત્રો આ દીકરી સાથે જે થયું છે દીકરીએ ખુલાસો ખુલાસો પણ કરી નાખ્યો છે. તમને બધા લોકોને ખબર છે કે વોટ્સએપમાં વાતો કરેલા વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો શું મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢા ઉપર હાલના ટાઈમમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેને ગિરફ્તાર કરવામાં આવે? તમને શું લાગે છે કોણ સાસુ, કોણ ખોટું, કોણ નિર્દોષ, કોણ દોષી? કમેન્ટ કરવાનું ભૂલવા નથી. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરી દેજો. આ વિડીયો વિશે તમારું મંતવ્ય શું છે કમેન્ટ કરીને અમને જરૂરથી જરૂર જણાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.